જે જે. આજે અમે ડભોડા ગામથી બળિયાદેવના દર્શન કરવા માટે લોભા ગામ આવી ગયા છીએ. જય બળિયાદેવ મહારાજ. આજે ધરોઆઠમ છે. આજના દર્શન બળિયાદેવ મહારાજ. જય જય. 90. જય શ્રી બળિયાદેવ મહારાજ. આજે બળિયાદેવ મહારાજના દર્શને અમે લોભા ગામ આવ્યા છીએ. જય બળિયાદેવ મહારાજ. આ છે બળિયાદેવ મહારાજનું મંદિર, લોભા ગામ. જુઓ, આ ભાઈ ઉજાગરાના લીધે સૂઈ ગયા લાગે છે. જુઓ જુઓ, આ શ્રીફળ વધેરાય છે બળિયાદેવ મહારાજના. જુઓ, જય બળિયા. આ મોટો હોલ છે યાત્રિકોને માટે, સરસ છે, મોટો હોલ છે. આ ગાર્ડન છે. બાપજી રે, તું તો દિન દુખિયા ને તારે, હે દિન દુખિયા ને તારે, લાખો જીવોને ઉગારે. ભડિયા બાપજી રે, તું તો દિન દુખિયા ને તારે. ગુરુ વચનથી મસ્તક દીધું, ધન ધન તારી ભક્તિ, હેજી ધન ધન તારી ભક્તિ. યુગો યુગો સુધી પૂજા સે બળિયા તારી શક્તિ, હેજી બળિયા તારી શક્તિ. ઓ સાચી બાધા કરનારાને હો હો જી રે, સાચી બાધા કરનારાને ભવથી પારો તારે. બળિયા બાપજી રે, તું તો દિન દુખિયાને તારે. જય બળિયાદેવ મહારાજ. આ છે બળિયાદેવ મહારાજ લોભાગામ. આજનો દર્શનનો લાવો લોભાગામ. જય બળિયાદેવ મહારાજ. આ થેલામાં જો આ પ્રસાદ લઈ જાય છે, લાડવા, બળિયાદેવ મહારાજનો પ્રસાદ.
એક પેકેટના 70 રૂપિયા. હા, અને ચવાણું પણ 70 રૂપિયાનું એક પેકેટ 500 ગ્રામનું આવે છે. આ પાર્કિંગ છે લાભાગામ બળિયાદેવ મંદિરે, વિશાળ પાર્કિંગ છે. અમે આજે ડભોડાથી લાભાગામ દર્શન કરવા માટે આવ્યા છીએ ગાડી લઈને. આ હા હા હા, પાણી તો જો કેટલું ભરાઈ ગયું છે. ધોધમાર વરસાદ પડી ગયો છે. જો ભાઈ, ખાડામાં ના પડતા ધ્યાન રાખજો ભાઈ. પાણી તો જો ભાઈ, ધીમા ભાઈ તમે આમાં ભાઈ રિક્ષાવાળાને તો ભાઈ આવતો જ નહીં ભાઈ તું.
અમદાવાદ ring road.
બહુ જ છે. અમદાવાદ રિંગ રોડ છે, સરદાર પટેલ રિંગ રોડ. આ કઈ જગ્યા છે ભાઈ? આ કઠવાડા. કઠવાડા, હા હા. શું થયું ભાઈ? અરે બાઈક વાળા ભાઈ, વાહ વાહ, ક્યાં બાત હે.
તો પેલા સિમેન્ટ લઈને જાય
એ પેલા હા ભાઈ, પાછા વાળો ભાઈ, રિક્ષા વાળા ભાઈ, પાછા વળો, પાછા વળો ભાઈ. હા, બહુ સરસ, બહુ સરસ.
પણ જ એવું.
જેટલું બધું પાણી, આટલું બધું પાણી, આખો દરિયો જોઈ હન,
ગાડી દબાવતા નહીં આ બાજુ. હા હા, પેલા એ ગાડી નાખી ભાઈ અંદર.
દરિયો જોઈ હન, આટલું બધું પાણી આવે તો ગટરોમાં
આ બધાને એ રીતે જ જવાનું છે. અરે કાઠી વસ્તુ છે યાર. પેલો જો, પેલું ઉપર પર છે આખું દિયોર જોડે.
પણ પેલો જાય.
ભાઈ ભાઈ, એટલે મગજ છે. ઓહો, બચી જો ભાઈ, બચી જા.
બધા પાણી બાપા, આટલા બધા.
અલ્યા ભાઈ ભાઈ, આ બ્રિજનું કામ ચાલે છે,
આ હું વેણ પેલો.
Sardar Patel ring road,
હા, ગટર ગટર ખોલો,
Kathwada.
બાબા છે ને કોઈની સાઈડ ના કપાય,
ના ના, આના પાછળ પાછળ જવા દો.
આમ તો જો,
કપડાઈ જાય એવું તો.
તો મને ગમે તે નિકાલ કરી દેવો, પણ આ તો કેટલું તકલીફ પડે.
હા, આ ગાડી કેટલી જો ડુબાઈ થાય છે ને,
જરા કેવું છે
ના, તો જો આ દરિયો જ કહું તો અહીં દરિયો જોયો તો મજા આવે તો જરા.
એમ જ ને.
આવતું કોણ એ પેન્ટર
આ તો વધારે,
આ વધારે પાણી છે.
આ તો વધારે.
ઉપર બીજું કોઈ નહીં.
જો અમે લાભાગામ જઈને દર્શન કરીને આવ્યા છે.
અને દેખાય
આ અને પાણીમાં
તો દેખાય ને ગોળી ઓઢવાનું.
મોતો દેખાય.
હા.
વરસાદનું આ આટલું બધું.
હા, વરસાદનું છે અને મને લાગે છે કે ગટરનું પાણી પણ મિક્સ થઈ ગયું લાગે છે.
મોટો જો કેવો ઉડ્યો. ના, ગટરનું નહીં, વરસાદ જ છે.
વરસાદ છે ને, દરિયાના મોજા હોય એ રીતે તો મોજા.
પથ્થર જેવું
વાહ વાહ, શું નજારો છે! અરે વાહ, બહુ સરસ. લા, દુકાનમાં પણ અંદર પેસી ગયું એટલું છે પાણી.
આ જો પેલું આખું પેલું ડિવાઈડર પડી ગયું વચ્ચે.
એ બહુ ઊંડું હોય.
गलियों से निकल रहे हैं।
હા, ગલીએ સે હમ નિકલ રહે હૈ. ટૂંક સમયમાં જ આપણને હવે રસ્તો મળી જાય એવું લાગે છે.
ચાલશે, વધુ નહીં.
ચાલે ડકારી કહેવાય.
આ મને લાગે છે કે 3 કિલોમીટર ઉપર થઈ ગયું લાગે છે.
હા, શું એ પેન્ટર ને 2 કિલોમીટર ઉપર થઈ.
હા, 3 કિલોમીટર ઉપર, આ 4 કિલોમીટર થવા આવ્યું. રે ઓ મંગા, ધીમું રાખ લ્યા બુહા.
આલે નહીં તે ખૂબ ખૂબ ગૌરવ આ કરતી.
હા, હવે બહાર આવી ગયા છે. ઓહો હો હો, મેઘ રાજાએ તો મહેર કરી દીધી ભાઈ. ભાઈ સરસ. પણ હજુ આ પુલનું જે હજુ છેડો આવ્યો નથી, આગળ પણ એક ક્રોસ પડતો હોય એવું લાગે છે. જુઓ, આ હાઈ ટેન્શન પોલ છે, દેખો. આ પાવર હાઉસ આવી ગયું,
કઠવાડા આવી કઠવાડા.
Kathwada power house, ring road. ભાઈ, આ ખાડા છે, જરા ધ્યાન રાખજો.